પોરબંદરમાં સામાજિક ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવતા હિરલબા જાડેજાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. સાયબર ફ્રોડના કેસમાં આજે પોલીસે વધુ 3 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા પોરબંદરની કોર્ટ દ્વારા આરોપી હિતેશ અને હિરલબાના રિમાન્ડ નામંજૂર કરી જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. પોરબંદર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સામાજિક ક્ષેત્રે મોટું નામ ધરાવતા હિરલબા જાડેજા ખૂબ ચર્ચામાં છે. અગાઉ ખંડણી અને અપહરણના કેસમાં પોરબંદરની કોર્ટ દ્વારા આરોપીઓને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. હિરલબા જાડેજા જૂનાગઢ જેલમાં હતા અને અન્ય આરોપી પોરબંદરની ખાસ જેલમાં હતા. આ દરમિયાન પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિરલબા જાડેજા સહિત કુલ 6 શખ્સો સામે સાયબર ફ્રોડના આરોપ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હિરલબા જાડેજાને જૂનાગઢ જેલમાંથી અને હિતેશ ઓડેદરાની પોરબંદરની ખાસ જેલમાંથી કબજો મેળવવામાં આવ્યો હતો. ત્યારબાદ ધરપકડ કરવામાં આવી હતી અને પોરબંદરની કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આજે 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં પોરબંદર પોલીસ દ્વારા આ બંને આરોપીઓના વધુ 3 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આ બંને આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા છે. આ સાથે સાથે જામીન અરજી પણ નામંજૂર કરી છે. આ બંને આરોપી હિરલબા જાડેજા અને હિતેશ ઓડેદરાને જેલ હવાલે કરવાનો પોરબંદરની કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે.